અરે દર્શનભાઈ, શેના કાર્ટૂન તોડો છો?
અલા ભાઈ, આ એક જોરદાર મસ્ત મજાનું ડોક્યુમેન્ટ ઓર્ગેનાઇઝર આવી ગયું છે. આ તમને લાઈવમાં ફૂલ સ્ટોક સાથે બતાવવાનું છે. ચલો, આ તમને અનબોક્સ કરીને બતાવું, જોઈ લો. ફૂલ સ્ટોકમાં હાજર છે. એકદમ રેડી સ્ટોકમાં છે અને જોરદાર ક્વોલિટીમાં છે. જોઈ લો આનો સ્ટોક. જો હવે આની ક્વોલિટી એક ઓપન કરીને તમને બતાવું. આ રીતનું મટીરિયલ રહેવાનું છે, આ રીતનું એનું પેકિંગ છે. A4 document માટે જોરદાર કામ લાગવાનું છે. એકદમ સ્મૂથ ચેન આવશે. અહીંયા લોકિંગ સિસ્ટમ પણ આપેલી છે, લોક પણ કરી શકો છો ડોક્યુમેન્ટ તમે. જોઈ લો, આની અંદર તમે અલગ અલગ ATM card હોય કે બધા કાર્ડ મૂકી શકો છો. અહીંયા નાની નાની પર્સનલ આઇટમ રાખી શકો છો. અહીંયા પોકેટ આવશે, પાસપોર્ટ વગેરે તમે મૂકી શકો છો અહીંયા. જોઈ લો, પાછળની સાઈડ ચેન આપેલી છે, આમાં પણ પોકેટ મળશે. એકદમ જોરદાર ક્વોલિટીમાં છે. અહીંયા જોઈ લો, અહીંયા તમારા ડોક્યુમેન્ટ રહેશે, અહીંયા ડોક્યુમેન્ટ રહેશે, અહીંયા બીજા મોટા ડોક્યુમેન્ટ મૂકી શકો છો. આ રીતનું એક મસ્ત મજાનું ડોક્યુમેન્ટ ઓર્ગેનાઇઝર આવી ગયું છે. એકદમ જોરદાર ભાવમાં છે, જોરદાર ક્વોલિટીમાં છે. તો ઓર્ડર કરવા માટે બે વોટ્સઅપના નંબર આપેલા છે. શોપ પરથી લેવા માટે નીચે એડ્રેસ આપેલું છે. જલ્દીથી વિઝિટ કરો ઉમિયા શૉપિંગ ઊંઝા. Thank you.